મરદ માણાની પાસે જાય ને તો હિંમતની વાતો કરે, અને ફોસી માણા પાસે જાય ને તો આપણે હિંમતવાળા હોય ને તોય આપણને ભગાડાય, બાઈક બાઈક મરી જાવ. નેગેટિવ માણાની પાસે બેસીએ ને તો એના વાતાવરણ, એના વાઇબ્રેશન અસર કરે આપણને. ઈર્ષાળુ માણાની પાસે બેસી તો ઈર્ષાળુ બનાવે, ક્રોધી માણાની પાસે બેસી તો ક્રોધી બનાવે. આ દુનિયામાં એક જ પોઝિટિવ, એટલો પોઝિટિવ. અમે તમારી જેવી છલાંગ તો ન મારી એકી, પણ ઠાકોરજી ગમે ત્યારે નાની મોટી મુશ્કેલી આવે ને તો અમે હરેરી ન જાય ને એટલી હિંમત આપજે હો.
मुझ पर भी करुणा करना, मैं आया शरण तुम्हारी। मुझ पर भी करुणा करना, मैं आया शरण तुम्हारी।
मुझ पर भी करुणा करना, मैं आया शरण तुम्हारी।
मैं जोड़े हाथ खड़ा हूँ, तेरे दर का बना भिखारी।
मैं जोड़े हाथ खड़ा हूँ, तेरे दर का बना भिखारी।
तुम सबसे बड़े भंडारी, तुम सबसे बड़े भंडारी, मैं पानी तुम हो चंदन।
આહા, જય હો.
हे महावीर बजरंगी, तुम्हें कहते हैं दुख bhanjan. मेरी सुन लो मारुति नंदन, काटो मेरे दुख के बंधन। हे महावीर बजरंगी, तुम्हें कहते हैं दुख bhanjan.
આપણે જેને જેની પાસે જઈએ ને એ જેવો હોય ને એવા આપણને બનાવે. મરદ માણાની પાસે જાય ને તો હિંમતની વાતો કરે, અને ફોસી માણા પાસે જાય ને તો આપણે હિંમતવાળા હોય ને તોય આપણને ભગાડાય, બાઈક બાઈક મરી જાવ. નેગેટિવ માણાની પાસે બેસીએ ને તો એના વાતાવરણ, એના વાઇબ્રેશન અસર કરે આપણને.
ઈર્ષાળુ માણાની પાસે બેસી તો ઈર્ષાળુ બનાવે, ક્રોધી માણાની પાસે બેસી તો ક્રોધી બનાવે. આ દુનિયામાં એક જ પોઝિટિવ, એટલો પોઝિટિવ. નેગેટિવ માણા પાસે બેસે નકરા નેગેટિવ જ વિચાર નાખે. ગમે એટલું સારું હોય ને તો એ ખરાબ જ એમાંથી ગોતે, ગમે એટલું સારું હોય ને ખરાબ ગોતે. એને ગુલાબના છોડની અંદર ફૂલ ન દેખાય, એને કાંટા દેખાય. હે ભગવાન, આવા કાંટા શું લેવા બનાય? પણ ફૂલ જો ને. તમારા લોહીનું કોઈ પણ ગ્રુપ હોય, નેગેટિવ ભલે હોય, ઓ નેગેટિવ ને પોઝિટિવ હોય છે ને, લોહીનું કોઈ પણ ગ્રુપ હોય એની હારે દુનિયાને વાંધો નથી, પણ જીવન મંત્ર તો તમારો બી પોઝિટિવ જ હોવો જોઈએ. Hanumanji always positive. એ તમને હાથ દાડા દાદાની કથા સાંભળશો ને આશ્ચર્ય થાય, આવો માણસ છે આ. દાદાની મસ્ત વાત કહી, એ ના પાડતા ન આવડે. લ્યો કિરીટભાઈ, ના પાડતા જ ન આવડે. તમને કોઈ દાડ ના પાડી? હિતેશભાઈ ના પાડતા નથી આવડતું. એટલે hanumanji maharaj ઓલવેઝ પોઝિટિવ છે. આ નિકોલની જનતા, અમદાવાદની જનતા પણ પોઝિટિવ થાય. પતિ અને પત્ની પોઝિટિવ થાય, ભાઈ અને ભાઈ પોઝિટિવ થાય, બાપ અને દીકરો પોઝિટિવ થાય. इसलिए मैं बार बार कहता हूं, hanumanji हर प्रश्न का समाधान है और हर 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 दुख की दवा hanuman है. हर प्रश्न का समाधान hanuman. એટલે કોઈ દાડો છે ને નેગેટિવ વિચાર ન આવવા દેતા. તો ઘણાને છે ને જીવનની અંદર મરવાનું મન થાય, ડૂબી જવાનું મન થાય, એમ થાય કે હવે પતી જાય, આમાં કાંઈ નથી રહ્યું. પણ મારા બાપ, યુવાન તો કેવો હોવો જોઈએ? hanuman જેવો હોવો જોઈએ.
ગમે એવી ચેલેન્જ આવે, ભગવાનને આપણે એટલી જ પ્રાર્થના કરવાની, હે ઠાકોર ઇતની શક્તિ હમે દેને દાતા મન કા વિશ્વાસ કભી કમજોર ન હોય. ભરોસો એટલે હું તમને કહું, એક નાનું એવડું તમારા ઘરમાં રોજ બનતું દ્રષ્ટાંત. ભરોસો કોને કહેવાય? નાનો એવડો છોકરો હોય, એવડો એવડો એક વર્ષનો હોય, અને આમ કરીને બાપા આમ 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 ઉછાળે ને આમ તેડી લે, ઉછાળે ને તેડી લે, તો છોકરો ખડખડાટ હશે કે ન હશે? એ સંભળાય છે? હશે કે ન હશે? આમ તમે કરો આમ આમ, નાનો એવડો છોકરો ખડખડાટ હશે કે નહીં? એ જે હસે છે ને એનો ભરોસો છે ને, એને ખબર છે કે મારો બાપ કોઈ દાડો હેઠો નહીં પડવા દે. એમ આપણને પણ આપણા બાપ ઉપર ભરોસો હોવો પડે કે મને કોઈ દાડો હેઠો નહીં પડવા દે. એનું નામ ભરોસો યાર.